દોસ્તો, ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. દોસ્તો, હાલ દરેક જગ્યાએ તમે જોશો તો CCE Gujarat ગૌણ સેવાની ગ્રુપ એ ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા હતી જુનિયર ક્લર્કની, તે બાબત ન્યૂઝ અને અપડેટ તમને જોવા મળી રહી છે કે એમાંથી ઘણી બધી ફેક પણ છે. દોસ્તો, જ્યાં સુધી ઓફિશિયલ અપડેટ ન આવે ત્યાં સુધી વિશ્વાસ કરવો નહીં. જોકે દીપક રજની સાહેબ છે તે સિનિયર જર્નાલિસ્ટ છે, તેમના દ્વારા પણ અવારનવાર અપડેટ મૂકવામાં આવતી હોય છે, પરંતુ ખાસ ધ્યાન રાખો, આ પણ એક અંદાજિત કે સૂત્રો દ્વારા મળેલી માહિતી જ હોય છે. ફાઇનલ ત્યારે જ દોસ્તો હોય છે કે જ્યારે હસમુખ પટેલ સર ટ્વીટ કરે અથવા તો ઓફિશિયલ વેબસાઇટ પર તમને જોવા મળે. તો દીપક રજની સાહેબે જે ટ્વીટ કરી છે તે પણ કંઈક CCEની મેરિટ લિસ્ટ જાહેર કરવા બાબત જ છે. તમને સૌને ખ્યાલ છે, પ્રિલિમ્સ પરીક્ષાના નોર્મલાઇઝેશન માર્ક આવી ગયા છે. હવે રાહ જોવાઈ રહી છે કે ક્યારે મેરિટ લિસ્ટ આવે, જેના બેઝ પર હવે મેન્સ પરીક્ષા ઉમેદવારો આપી શકશે. તો 7 ગણા ઉમેદવારોનું જો યાદી છે આજે એટલે કે શનિવાર જાહેર થાય તેવી આશા છે. આવતીકાલ રજા હોવા છતાં મંડળની ઓફિસ ધમધમતી રહે તે પણ એક સંભાવના છે. દોસ્તો, હવે જોઈશું ક્યારે અપડેટ આવે છે. આ વિડીયો ગમી હોય તો એકવાર લાઇક કરજો અને અફવાઓથી ખાસ ધ્યાન રાખજો દોસ્તો, અફવાઓથી દૂર રહેજો. વિડીયો ગમી હોય તો લાઇક પણ કરી દેજો. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.